ફડાવે તો ચકલા જ કહેવાય યાર. ચકલા થોડા પ્રયાગરાજ બાજ બને યાર. અરે હમ જહાં ચલતે હૈ વો જમીન ભી હમ સફર હો જાતી હૈ યાર. ત્યારે મને યાદ આવે છે આ યાર, આ યુવાનો પડકારો કરે છે એના માટે. તું જો તારા મનને રાધા માનતી હો તો હું શ્યામ છું યાર. તું જો તારા મનને રાધા માનતી હો તો હું શ્યામ છું, પણ તારો ઈશારો ન મળે તો હું મર્યાદા પુરુષોત્તમ રામ છું યાર, પુરુષોત્તમ રામ છું યાર. અને જો ઈશારો મળી જાય તો અમે ક્યાં ના પાડી છે યાર. તો નાનું ખાનું અમારામાં છે નહીં પાછું યાર. પણ માનું સાનિધ્ય છે, માની કૃપા છે, જગદંબાની ઘણી વાતો કે હમને સમંદર સે શીખા હે જીને કા તરીકા. ઘણા જો ને પૈસા થઈ જાય કે થોડુંક સસ્તી પ્રસિદ્ધિમાં ક્યાંક નામ લેતા શીખી જાય. ઘણી વાર કહું છું કે પ્લેન ઉતરે ને એરપોર્ટ ઉપર પ્લેન લેન્ડિંગ થાય ને એટલે ભેંસ પ્લેન અરે ભટકાય ને એટલે ભેંસનું છાપામાં હવારમાં આવે કે ફલાણા એરપોર્ટમાં ફલાણા પ્લેન અરે ભેંસ ભટકાણી. શું કામ કે ભટકાણી પ્લેન અરે એટલે. બાકી અમુકને નામ લેવા પડે, બાકી ભેંસના પેટના ઓળખે થોડા કોઈ યાર. અમુક નામ વટાવે ને માર્કેટમાં તઈ તો એના વિડીયો કોક જોવે યાર, તઈ તો એ ખદડી નામના ફોલોવર્સ વધે. બાકી પોતાના પગ ઉપર ઊભા થાય તો મર્દના દીકરા કહેવાય યાર. કોકના નામ વટાવીને એકચ્યુઅલી આમ છે, એકચ્યુઅલી આમ છે, આવા જો મોરે મોરો માતાજી ધારી હશે થશે યાર. પણ વાત વ્યવહારની હોય તો સાંભળી લીજો, ઘણાય મથે છે. એટલે અમુક હું ઘણી વાર કહું છું કે આ ભેંસના પેટના ફોલોવર્સ વધારવા હાટું ક્યાં પ્લેન હારે આડા ફરે છે. જોજો યાર, જોજો, જગદંબા તમારી લાજ રાખે, ઝપટે સડતા નહીં. આ તો સમય બળવાન છે, ક્યાંક સમય. પણ હવે સાંભળજો, હમને સમંદર સે શીખા હે જીને કા તરીકા, ચૂપચાપ બહેના વખત આને પે જવાબ દેના. ટાણું આવે ને તેથી ભલકું ભાથામાં રહેને રાઘવને, એ મારે માથામાં સમય આવે ચારણા, આ તો ભલકું ભાથામાં પછી રહેને રાઘવને. ટાણું આવે તેથી જવાબ દેવાનો હોય, બાકી ભલકું ભાથામાં રહેને રાઘવને. અને દેવના દીધેલા હોય એ જ આંકલો કરી શકે ભાઈ. આ બધું હજી કહું છું, આ આવડા આવડા મારા ચાહક છે ત્યાં સુધી તમે તમારે મથાય એટલું મથી લેજો અને મનની મનમાં ન રહી જાય. હવે મારાથી નથી રહેવાતું. હું આની પહેલા 2022માં બોલ્યો હતો કે 2022માં મેં એવું સ્ટેટમેન્ટ આપેલું કે 2025માં હું સિલેક્ટેડ ડાયરા કરીશ. આ ઘા સહન નથી થતા યાર. એટલે ત્યારે બધાને એવું હતું કે એવા તો કયા ઘા હશે જે તમે 4-5 દીથી સાંભળો છો. અરે તમારી જાતના સાલાવ ખદડાવ, તમારામાં દમ હોય તો હામી સાથીએ મોરે મોરો મારી દો, ખબર પડે. ફિલોસોફી કરવા તમને બોલાવે છે? તમે મને પૈસા આપ્યા આ પ્રોગ્રામમાં, કલાકાર તરીકે તમે મને બોલાવ્યો. શું કામ બોલાવ્યો? સારી વાત કરું, સારું ગીત ગાવ, સારા એક બે પ્રસંગ બોલું, એ માટે બોલાવ્યો ને? તમે મને ડાયલોગબાજી કરવા બોલાવ્યો છે? તમારે ગામારે વાંધો હોય આ બોલવા માટે તમે મને બોલાવો છો? સમજદાર છો એટલે ટકોર કરું છું તમને. એવા કલાકારને તમે નક્કી કરીને બોલાવો કે જેની આગળથી સારું સાંભળવા મળે, જેની આગળથી સારું જાણવા મળે, એને બોલાવો. આયા બહેન ફિલોસોફી કરે, મોટી મોટી વાતો કરે, દમ તો કાંઈ છે નહીં. અને બીજી વાત, હું ઘણીવાર ડાયરામાં બોલું છું, તમે તો સમજદાર છો. ખદડા ને ખહુરિયા ને યાદ છે ને? હવે ખદડા હોય એને તમારે જોવો હોય તો એના ઉપર શિંગડા ન હોય, ખહુરિયા હોય એને તમારે જોવો હોય તો એના માથે શિંગડા ન હોય. પણ માતાજીના મંદિરે સમાધાન થઈ ગયું હોય, હોનબાઈ માના મંદિરમાં, અને ત્યાર પછી બોલે, આથી બીજા મોટા ખદડા હોય ક્યાં? આથી બીજા મોટા ખહુરિયા હોય ક્યાં? મને અફસોસ એ વાતનો છે કે મારે તો તૈયારી છે જ, પણ સાહેબ એને મારી મા હોનબાઈનો મલાદો રાખતાય ન આવડ્યું. ખાલી માની શરમ તો ભરી હોત. અને હું તો માના મંદિરમાં ઊભો હતો ને એટલે માફી માંગી હતી, બાકી હવે વયાવો. અને હવે તમને કહેતો જાઉં છું, આ પેલા ડાયરામાં, સિલેક્ટેડ ડાયરામાં દાંત કાઢતા કાઢતા કહેતો જાઉં છું, સાંભળો, આવેશમાં આવીને નથી બોલતો. હવે માફી માંગુ તો હું ડાયરા મૂકી દઈશ. હવે તમારે જેને આવવું હોય એને વયા આવજો, પણ ડાયલોગ બાજી ન કરતા સામે વહી આવો. મોરે મોરો મારી દો તો માનું મર્દના દીકરા છો. અને હવે કોઈ ભાઈડો માફી મગવી દે તો હું ભાઈડો અહીંથી ડાયરા મૂકી દઈશ, આ મારી તમને જીભાન છે. નીકળી હાલ્યા છો ગામની પ્રજાને બગાડવા યાર. સારું શીખવાડો ને, સારી વાતું કરો ને, બાયું ચડાવવાનું શું કામ શીખવાડો છો? આવનારી પેઢી છે, આ ભારતનું ભવિષ્ય છે. આમાં કોઈ કલાકાર બનશે, આમાંથી કોઈ કથાકાર બનશે, આમાંથી કોઈ ડૉક્ટર બનશે, આમાંથી કોઈ એન્જિનિયર બનશે, આમાંથી કોઈ મોટો માણસ બને એવું શીખવાડો ને. આવડે તો એવી વાતો કરો, અને ન આવડે તો મૌન બની અને તમને જેટલું આવડે છે એટલું સાહિત્ય કરીને નીકળી જાઓ. આ કોઈ લડી લેવા, કોઈ ડાયલોગબાજી કરવાનો આ પ્રોગ્રામ થોડો છે. આ પ્રોગ્રામ તો સનાતન ધર્મનો પ્રોગ્રામ છે. અને સાહેબ, મેં ક્યાંક માફી માગી હશે ને, એ કોઈક ધર્મના થાંભલાની શરમ ભરી છે કે મારી માફી મોટું દુનિયામાં મારા માટે કોઈ હોય નહીં, એટલે મેં માફી માગી છે. હા, અમારી સિસ્ટમમાં નથી. હવે તમારી સિસ્ટમને કહી દીજો વહી આવે. તમારી સિસ્ટમમાં ન હોય તો હું કાઠી દરબાર છું, મારી સિસ્ટમમાં ન હોય.